નમસ્કાર અમરેલીમાંથી મોટી ખબર સામે આવી છે અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેરમાં રેલવે ફાટકો નાગરિકો માટે સૌથી મોટો માથાનો દુખાવો બન્યા છે શહેરની મધ્યમાં પસાર થતો રેલવે ટ્રેક અને રોજની છવ્વીસ જેટલી ટ્રેનોની અવરજવરના કારણે મહુવા રોડ જેસર રોડ અને માર્કેટિંગ યાર્ડ જેવા વિસ્તારોમાં નાગરિકોને કલાકો સુધી ટ્રાફિકમાં અટવાઈ રહેવું પડે છે પીપાવા પોર્ટ તરફ જતી ચોવીસ માલગાડી ટ્રેન અને બે પેસેન્જર ટ્રેનની અવરજવરના કારણે અહીંનો રેલ્વે ફાટક વારંવાર બંધ રહે છે જેના કારણે શહેરનો મોટો ભાગ પરેશાન થાય છે આ સમસ્યાના ઉકેલ માટે આજે ધારાસભ્ય મહેશ કસવાડા અને ભાવનગર રેલવે ડિવિઝનના મેનેજર સહિતની ટીમે મહુવાથી લઈને બે કિમી વિસ્તાર સુધી ગરનાળા અંડરબ્રિજ અને ઓવરબ્રિજ બનાવવા માટે સ્થળ સર્વે કર્યો છે ધારાસભ્યએ જણાવ્યું કે ત્રણ નવા ગરનાળા બનશે તો સાવરકુંડલા ટ્રાફિકની વિકરાળ સમસ્યા સમસ્યાઓ મોટા પાયે હળવી બનશે વધુ સમાચાર માટે જોતા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ મારું નામ શૈલેષ કુમાર મોદી છે સિનેડીએન સેન્ટ્રલ ભાવનગર ભાવનગરનો કાર્યરત છું અને ભરતભાઈ સુપતરિયાજી માન્ય સંસદ સભ્ય શ્રી અને આમની જોડે ચર્ચા વિચારણા ગઈકાલે થઈ પહેલાં પણ એક વખત ફોન પર વાત થઈ હતી એ પ્રમાણે આવ્યો છું અને અમે ફાટક મુક્ત સાવરકુંડલા બનાવવાની દિશામાં એક પ્રયત્ન કરીએ છીએ પ્રયાસ કરીએ છીએ અને લાગે છે કે થઈ જશે આપણે કોશિશ કરીએ હું મારી રીતે પ્રસ્તાવના મોકલીશ એ પ્રમાણે આપણે આગળ વધીશું થેન્ક યુ વધતું જતું શહેરીકરણ અને શહેરોમાં ટ્રાફિકની સમસ્યા સામાન્ય જનતા માટે પ્રાણ પ્રશ્ન જેવું છે સાવરકુંડલાની અંદર રેલવેની બંને બાજુ લગભગ પચાસ ટકા પચાસ ટકા એટલે કે રેલવેની જે લાઈન છે એની બંને બાજુ અડધું અડધું શહેર વિકસિત છે આ બાજુથી આ બાજુ જવા માટે લોકોને ખૂબ સમસ્યા ધારાસભ્ય તરીકે મારું કર્તવ્ય પણ છે કે આ સમસ્યા માંથી અને રેલવે અધિકારીઓની દીર્ઘ દ્રષ્ટિને કારણે આજે ભાવનગરથી અને અમરેલીથી રેલવેના અધિકારીઓ પણ આવ્યા છે અને આ સમસ્યામાંથી સાવરકુંડલા શહેરને ફાટક મુક્ત કેવી રીતે બનાવી શકાય આ ટ્રાફિકની સમસ્યામાંથી શહેરને કેવી રીતે મુક્તિ આપી શકાય એ સંદર્ભમાં અધિકારીઓ સાથે રહી એમની સાથે ચર્ચા વિચારણા કરીને આગામી સમયની અંદર આ સમસ્યાના ઉકેલ માટે અમે ખૂબ સારી રીતે પ્રયાસ કરીએ છીએ સમય જતાં આનું નિરાકરણ આવી શકે એવી દિશાની અંદર સકારાત્મક પ્રયાસ કરીએ છીએ અને એમને એમના માટે રેલવેનો અમને ખૂબ સારા પ્રમાણમાં સહયોગ મળી રહ્યો છે હું અધિકારી શ્રીઓ જે પ્રકારે અહીંયા આવ્યા બીજી વખત આવ્યા છે હું એમનો પણ આભાર માનું છું કે જનતાની સમસ્યાઓને દૂર કરવામાં એ લોકો પણ જે સકારાત્મક રીતે અમને સહયોગ આપે છે એટલે રેલવે તંત્રનો પણ આભાર માનું છું ને સાંસદશ્રીનો પણ આભાર માનું છું